બ્રહ્મ છે એટલે રીસ રીસ ન હતું, પણ એ પોતે રામા અવતારમાં પોતે જાંબુવંતી હતા સાહેબ. સાહેબ હા, અને પછી તો સાહેબ જાંબુવંતી ભગવાનને પ્રાર્થના કરે છે, આખી કથા કહી છે, આ મણી તમે મને અર્પણ કરો, આ મણીના માટે તો મારે મારા ઉપર ખોટું ઇંજામ આવ્યું છે. જાંબુવંતજી ભગવાનને મણી આપે છે અને મણી આપતા સંગાતી આમ હાથ જોડીને કહે, હે બાબા, તમે ભલે મણી લઈને જાઓ, પણ એક શરત છે કે શું? મારી કન્યા છે એ તમારે એનું પાણી ગ્રહણ કરવાનું છે, તમારે એને સ્વીકારવાની છે. અને એમ કહેવાય જાંબુવંતની જાંબુવતી નામની દીકરી છે એ ભગવાનને અર્પણ કરે છે અને પરમાત્મા એના સાથે લગ્ન કરે છે. આ પરમાત્માની બીજી પટરાણી બની છે સાહેબ. અને પાછા આવે છે, સત્રાજીતને ખબર પડી છે બે ભગવાનના ઉપર ખોટું ઇંજામ નાખ્યું છે. એ પોતે નિરાશ બન્યો છે, ભગવાનના પગમાં પડી ગયો, મણી પણ ભગવાનને અર્પણ કરે છે. સત્રાજીત કીધું, પ્રભુ, એને ખબર પડી ગઈ આપણે દ્વારકામાં રહેવાનું છે, પ્રભુ સાથે વિરોધ કરાય નહીં. અને પછી ભગવાનને કંઈક લા એવી લીલા કરું મારો કે સંબંધ બની જાય. અને સત્રાજીતે પોતાની દીકરી સત્યભામાનો હાથ ભગવાન કૃષ્ણના હાથમાં અર્પણ કરે છે અને પરમાત્મા એને પણ સ્વીકારે છે. આ પરમાત્માની ત્રીજી પટરાણી બની છે કૃષ્ણ કનૈયા.
કી જય.
ચોથી કાલિંદ્રી બની છે, ત્રીજી પ્રિયવ્રત બની છે, છઠ્ઠી સત્યભામા બન્યા છે, સાતમા ભદ્રા બન્યા છે, આઠમા લક્ષ્મણા બન્યા છે. આવી રીતે પરમાત્માની આઠ પટરાણીઓના પરમાત્મા આ ગંગાના કિનારે સુખદેવ મુનિજી પરીક્ષિત રાજાને કહે છે કે આ પરમાત્માની આઠ પટરાણીઓ છે સાહેબ. અને અહીંયા બીજો પ્રશ્ન પૂછ્યો છે કે ભગવાન સોળ હજાર રાણીઓ પોતાની છે એ મને કથા કહો. અને એમ કહેવાય છે કે જ્યારે અહીંયા એ કથાનો પ્રારંભ કરે છે એમ હરેક એક એક કથાઓના અંદર મને તમને એની પ્રસંગની યાદીઓ મળે છે સાહેબ. આ બાજુ પરમાત્મા ધીરે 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 એનો વંશ મોટો થવા લાગ્યો છે અને કહે છે કે એક ભામાસુર નામનો રાક્ષસ છે અને ભામાસુરે હરેક સ્ત્રીઓને પકડી પકડી એના જેલમાં પૂરેલી, કન્યાઓને બધી પૂરી પૂરીના જેલમાં પૂરેલી, એના ઉપર ત્રાસ ગુજરાવે છે. અને સોળ હજાર સ્ત્રીઓએ ભેગા થઈ એમને ખબર પડી છે દ્વારકામાં ભગવાન કૃષ્ણએ હરેકનો ઉદ્ધાર માટે અવતાર ધારણ કર્યો છે. અને સ્ત્રીઓએ પોતાના લોહીથી એ પત્ર લખી દ્વારકામાં મોકલે છે, તમે અમે આ ભામાસુરના ત્રાસમાંથી બચાવો. અને ભગવાને એ પત્ર વાંચી અને ભામાસુર સાથે યુદ્ધ કરે છે અને ભામાસુરના કેદમાંથી સોળ હજાર રાણ નારીઓને પરમાત્મા મુક્ત કરાવે છે. મુક્ત કર્યા પછી પોતપોતાના ઘરે વયા જાઓ. તારે એ નારીઓ એમ કહે, હે પ્રભુ, તમે અમને ઘરે જવાનું કહો છો, હવે સમાજમાં અમને કોઈ સ્વીકારે નહીં, અમારી કથા બધાને ખબર પડી ગઈ છે, અમને ઉપાડીના બામાસુર લાયો છે. અને ભગવાને એ વખતે પાછું કંસને છાતી ઉપર બેસી જે વરદાન આપ્યું હતું કે આ દેશની સ્ત્રીઓ જે તસડોલી છે એનો પતિ હું બનીશ, એ વચન યાદ આવ્યું. અને ભગવાન એ બામાસુરના કેદમાંથી સોળ હજાર રાણીઓ છોડાવે છે, એનો પણ ભગવાન પોતે શિકાર કરે છે. આવી રીતે પરમાત્માને સોળ હજાર રાણીઓ થાય છે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
આ કથા ભગવાન કૃષ્ણને સુખદેવ મુનિ સાંભળી રહ્યા છે, પરીક્ષિતને સંભળાવી રહ્યા છે. આનંદ ધીરે ધીરે પરમાત્માની આમ એક એક કથાઓની બધી આગળ વધવા લાગી છે. કથાઓ બધી મને તમને એની પ્રસંગની યાદીઓ બધી મળે છે. એમ કહેવાય છે કે જ્યારે પ્રભુ એનો પોતાનો જીવન વધારવા લાગ્યા છે, પણ હું તો હરેકને કહું જીવનના અંદર સાહેબ, એ દીધું હોય તો દેતા જાજો, મોઠી દાણા નાખતા જાજો, દીધું હોય તો દેતા જાજો,
મુઠ્ઠી દાણા નાખતા જાજો,
દીધું હોય તો દેતા જાજો,
હે દીધું
મોઠી દાણા નાખતા. એક દિન પણ મેને કહા હતા, નદીના અંદર પાણી સુકાઈ જાય છે, વૃક્ષના ઉપર ઋતુ બદલાઈ જાય છે, સુંદર ખોળિયા ઉપરથી જવાની પલટાઈ જાય છે. પણ મહાભારત કાર્ય કહે છે, કિસી કો દિયા હુઆ ઓર યજ્ઞ મેં હોમા હુઆ વો નાશ નહીં પામતા, સાત્વિક બન જાતા હે. સાહેબ, કોકને આપેલું અને યજ્ઞમાં હોમેલું એ નાશ નહીં પામે, સાત્વિક બની જવાનું છે સાહેબ. અને આપવા માટે જો કદાચ મોટામાં મોટું દાન હોય તો સંતોએ કહ્યું છે, દેને કો અન્ન દાન હે, અન્ન જેવું કોઈ દાન નથી સાહેબ. દેને કો અન્નદાન હે ઓર લેને કો હરિનામ. જો આપવા જેવું છે ને તો ભગવાન અન્ન છે, અને લેવા જેવું છે ને તો પ્રભુનું નામ છે સાહેબ. હું તો હરેકને કહું રામ નામ બોલજો. તમે અત્યારે રામ નામ નથી બોલતા ને તમે એ લેતા લેતા શ્રી રામનું નામ લોકડીઓ લાજી મરે.
લેતા લેતા શ્રી રામજીનું નામ લોકડીઓ લાજે મરે.
એ લેતા લેતા શ્રી રામનું રે નામ લોકડીઓ લાજી મરે.
લેતા લેતા શ્રી રામજીનું નામ લોકડીઓ લાજે મરે.
હરિ મંદિરમાં જતા દુખે છે ટાટિયા,
એ હરિના મંદિરમાં જતા દુખે છે ટાટિયા.
હરિ મંદિરમાં જતા દુખે છે ટાટિયા.
એ હરિ મંદિરમાં જતા દુખે છે ટાટિયા.
આપણે પૂછીએ કથામાં આવો છો? અરે બાપુ નથી હલાતો, હવે તો આ પગ કામ નથી કરતા. અને હવારમાં છ વાગે જાગે, આખું ઉમતા રખડીને આવે. અને કથામાં કહો એટલે બાપુ નથી બેસાતું. એટલે સંતો કીધું છે સાહેબ, હરિ મંદિરમાં જતા દુખે છે ટાટિયા,
એ હરિ મંદિરમાં જતા દુખે છે ટાટિયા.
એ લેતા લેતા શ્રી રામ નો રે નામ લોકડીઓ લાજી મરે.
લેતા લેતા શ્રી રામજીનું નામ લોકડીઓ લાજે મરે.
લેતા લેતા શ્રી રામનું નામ લોકડી, હું તો હરેકને કહું સાહેબ. તુલસી બોલ્યો છે, રામ કથા સુની નહીં જન કાના, શ્રવણ રંક સબ ભવન સમાના સાહેબ. જે કાનથી રામનું નામ ના સાંભળ્યું હોય ને એ કાન કાન નથી પણ સર્પોને રહેવાના દર છે સાહેબ. જ્યારે પરમાત્મા વનગમન કરવા માટે નીકળ્યા અને વાલ્મીકના આશ્રમમાં ભગવાન રોકાણા અને અહીંયા ભગવાન પૂછે છે, હે વાલ્મીકજી મને કહો ને, મારે ચૌદ વર્ષ રહેવું ક્યાં, સ્થળ બતાવો. તારે ભગવાન પોતે વાલ્મીકજીને પૂછ્યું અને વાલ્મીકજી ભગવાન રામને આ ધરતી ઉપરના સ્થળ નહીં પણ આપણી આ પાંચ તત્વોની કાયા છે, કોના હૃદયમાં ભગવાન વસે? હમ સબકા કાન પકડ કર ભગવાન વાલ્મીકજી બોલ્યા છે, હે પ્રભુ સાંભળો, તમે એના હૃદયમાં નિવાસ કરો જેનું જીવન આવું હોય. કેવું? જીન કે શ્રવણ સમુદ્ર સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાન કોના હૃદયમાં વસે છે? જીન કે શ્રવણ સમુદ્ર સમાના.
હે શ્રી રામ જય રામ જય જય રામ.
જેના કાન દરિયા જેવા હોય, રામ કથાઓ સરિતા સમાના,
શ્રી રામ જય રામ જય જય રામ.
જેના કાન દરિયા જેવા હોય, હે પ્રભુ તમે એના હૃદયમાં નિવાસ કરો. સત્સંગ નદીઓ જેવી હોય અને નદીઓ ગમે એટલું પાણી દરિયામાં નાખે પણ દરિયો ક્યારેય ભરાતો નથી સાહેબ. આ કાન છે ને દરિયા જેવા હોવા જોઈએ. સત્સંગ કથાઓ છે ને એ નદીઓ જેવી હોવી જોઈએ. ગમે એટલી કથાઓ સાંભળીએ, ગમે એટલા ભજન સાંભળીએ, ગમે એટલા કીર્તન સાંભળીએ, પણ આ કાન ક્યારે ભરાવવા ના જોઈએ સાહેબ. સવાર થાય ને આ કાન વિલાપ કરવો જોઈએ, વિલાપ કરવો જોઈએ. આજે હજુ મારે કથા સાંભળવી છે, હજુ મારે કથા સાંભળવી છે, હજુ મારે કથા સાંભળવી છે. રામ કથા હો સરિતા સમાના,
શ્રી રામ જય રામ જય જય રામ.
ઉનકે હૃદય તુમ કરો પ્રભુ ડેરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
શું વાલ્મીકી બોલ્યા છે? હે પ્રભુ, જેના કાન દરિયા જેવા હોય, તમારી કથા નદીઓ જેવી હોય અને ગમે એટલી કથા સાંભળે પણ કાન જેના ના ભરાય અને સવાર થાય અને કદાચ કથા સાંભળવા ના મળી હોય, આ કાન વિલાપ કરવા જોઈએ. આજે મને કથા કેમ ના મળી, આજે મને કથા કેમ ના મળી, આજે મને કથા કેમ ના મળી. આવો જેના કાન વિલાપ કરે ને તમે એના હૃદયમાં નિવાસ કરો પ્રભુ સાહેબ. પણ મારા તમારા કાન છે ને, મારા તમારા કાન છે ને બહુ ભરાઈ ગયા છે. આપણે કોઈને પૂછીએ ને આપણે આમ કે રામકથામાં આવો છો, તો અમે તો કથા સાંભળી નાખી, ભાગવતી સાંભળી નાખ્યું, દેવી ભાગવતી સાંભળી નાખ્યું, હવે આમાં શું સાંભળવું છે? એટલે પછી મારા મનમાં એવું થાય, અરે રામકથા સાંભળી નાખી, ભાગવત કથા સાંભળી નાખી, આને બધું સાંભળી સાંભળી અને નાખ્યું છે, કોઈ રાખ્યું? આ નાખવા નથી, આ તો રાખવાનું છે સાહેબ. પણ એના પછી કાન પછી આંખ, હે પ્રભુ તમે એના હૃદયમાં નિવાસ કરો જેની આંખ સવારે વહેલા જાગે, તમારા દર્શન કરે પ્રભુ સાહેબ. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી.
અને જેની આંખો સવારમાં જાગે છે અને જાગ્યા પહેલા ભગવાનના પહેલા જે મોબાઈલના દર્શન કરે છે એની આંખ આંખ નથી પણ મોરના પીંછા પાછળ લાગેલા સાપ સમાન છે સાહેબ. પેલા ઉઠીએ ને પેલા ભગવાનના દર્શન કરવા જોઈએ. કાન પછી આંખ, આંખ પછી નાક, નાક પછી મુખ સાહેબ. જેની જીભ સવારમાં જાગીને રામ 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 રામ, તમે એના હૃદયમાં જેની જીભ રામ નામ નથી બોલતી ને એ જીભ જીભ નથી પણ મેડકની જીભ, એને દેડકાની જીભ માનવામાં આવી છે સાહેબ. પણ આ બધું ક્યારે મજા આવે ખબર? આ બધું મજા ક્યારે? સાંભળવાનું બંધ, લોકો અત્યારે સાંભળે છે બહુ. સાંભળવાનું બંધ થાય ને સાંભળવાનું તો જીવવાની મજા આવે. અત્યારે લોકોને સાંભળવું છે બધાને, પણ કરવું કોઈને નથી સાહેબ. સાંભળવાનું બંધ થાય ને, પેલી કથા છે ને, પેલા બધા દેડકાઓ ભેગા થયા જુનાગઢના ભવનાથ તલેટીમાં ભેગા થયા બધા દેડકાઓ, બધા કહેવા લાગ્યા કે આ બધા લોકો હાલી આ જુનાગઢની યાત્રા કરે છે દત્તાત્રેયની, આપણે ના કરી શકીએ? એમાં બધા આગેવાનો હોય ને, બધા એમાં આગેવાનો હોય, સરપંચ હોય, ડેલિગેટ હોય, કથાકારો હોય, આયોજકો હોય, સંગીત, એમાંય બધા હોય. હા, દેડકાઓમાં કથાકારો હોય, આયોજક બધા એના અંદર હોય. એટલે પેલા આપણે કામ કરીએ કે આપણે આ દર્શન કરી પાછા આપણે આવીએ. તે બીજા બધા હતા ને બધા રહેવા દો, આપણું કામ નહીં. બધા ઉઠી ક્યાં ઘડે પડી ક્યાં જાય બધા? હે, આ કથામાં જેને વધારે ઊભું થવું હોય એને પાછળ બેસાય બેસે. એટલે મંડપો બાંધવામાં આવે છે, આગળ બધા બોકડા મૂકવામાં આવે, પછી છેલ્લે આપણા જેવા પછી ચક્કરમાં જ રહે સાહેબ. આ તમે આમ તમે હલન ચલન કરો એટલે મારું આ મગજ ઠીક. આ તમે કથા પૂરી કરી છે બે સાહેબ. હલન ચલનમાં કથાવાળા ના ચાલે, એટલા માટે આગળ વીઆઈપી બોકડા મૂકવામાં આવે છે સાહેબ. એટલે કથા કથાઓમાં વીઆઈપી બોકડાઓ કરવા છે, એ બોકડા એટલા માટે કે તારા જેવો આવી ના બેહે પેલા, એટલે સાહેબ. તમે ઊભા થાઓ, મારી લાઈન તૂટી જાય, હું માંડ માંડ કરી હું મારું કહી દઉં. એટલે કથામાં હલન ચલન ના હોવું જોઈએ. એક સ્થિર લોકો અહીંથી હલન, મારા માણસો હલે ને તોય મને ના ગમે. આ ઘડી અડધા કલાકમાં અડધા પાંચ મિનિટમાં પાણી પીએ એટલે મને એવું લાગે કે આ ત્રણ ત્રણ કલાક જ લોકો પાણી પીતા નથી ને અમને આવી તરસ લાગે છે. એટલે આપણું ધ્યાન કથામાં નથી, પણ એમનું ધ્યાન આ અગિયાર કેટલા વાગે એટલે હું પૂરું કરવું થાય બધું. કથા ચાલુ પાણી પીવાતું છે સાહેબ. આવો આ અમૃત ધારા પડી રહી છે ને એ પાણી પીવાય સાહેબ. પણ ખબર પડે કે આમનું ધ્યાન કથામાં નહીં, આમનું ધ્યાન અગિયાર વાગવામાં જ છે. ક્યારે પત અને આ જે બોલાવે ને ઘરે જઈએ, એસી ચાલુ કરી હુઈ જઈએ બધા સાહેબ.